નમસ્કાર મિત્રો, હું છું હસમુખ પટેલ અને તમે જોઈ રહ્યા છો અંકુશ. આજે આપણે વાત કરવાની છે માલધારી સમુદાયની. તાજેતરમાં રાજકોટ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ જાહેર મંચ ઉપરથી એક નિવેદન આપ્યું કે બરડા ડુંગરના માલધારીઓને વ્યક્તિ દીઠ પંદર લાખ રૂપિયાની સહાય સરકારે આપી છે. એ વિશે આપણે અગાઉ વાત કરી કરી ચૂક્યા છીએ અને આજે આપણે બીજો એપિસોડ રજૂ કરવાનો છે. ભારતીય જનતા પાર્ટીના રાજકોટ જિલ્લાના પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ મનસુખ માંડવિયાની હાજરીમાં જાહેર મંચ ઉપરથી આપેલા આ નિવેદન પછી તેઓ ખરેખરના ભરાઈ ગયા છે. સોશિયલ મીડિયામાં પણ તેઓ ટ્રોલ થઈ રહ્યા છે અને સાથે સાથે માલધારી સમાજ સમુદાયના લોકો પણ ઠેર ઠેર અલ્પેશ ઢોલરિયાનો વિરોધ કરી રહ્યા છે. માફી માગવાની વાત પણ યુવાનો કરી રહ્યા છે કે અલ્પેશ ઢોલરિયા માફી માગે. આ બધાની વચ્ચે આપણે વાત કરવાની છે બરડા ડુંગરના માલધારીઓની. ખરેખર બરડા ડુંગરના માલધારીઓની વાસ્તવિક પરિસ્થિતિ શું છે એના ઉપર નજર નાખવા માટે આજના આ એપિસોડમાં આપણે વાત કરવાના છીએ. માલધારીઓને પંદર લાખ રૂપિયા આપ્યાના નિવેદન પછી અમે બરડા ડુંગરના માલધારીઓ અમુક યુવાન મિત્રો સાથે ચર્ચા કરી અને તેની પાસેથી ખરેખર તેની માલધારીઓની શું પરિસ્થિતિ છે, એની બધી તકલીફો શું છે એ જાણવાના અમે પ્રયાસો કર્યા અને આજે અમે તમારી સુધી એ વાતના ખુલાસા કરીશું ખરેખર બરડા ડુંગરના માલધારીઓની પરિસ્થિતિ શું છે. સ્વતંત્ર ભારતના આ માલધારીઓ, સ્વતંત્ર ભારતની આ પ્રજા ખરેખર ગુલામીમાં જીવી રહી છે કે કેમ તે પણ તમને તેની પરિસ્થિતિ જોતા ખ્યાલ આવી જશે. તો આપણે વિગતે વાત કરીશું આજના આ એપિસોડમાં. મિત્રો, બરડા ડુંગરની અંદર વસતા માલધારીઓને પીવાના પાણીની કેવી સમસ્યા છે, પોતાના માલઢોરને પાવાને પાણી પાવાની સમસ્યા શું છે? તો કે ભાઈ ચોમાસાની અંદર તો વરસાદના પાણીથી આ બધી વસ્તુ થઈ જતી હોય, પરંતુ ત્યારબાદ માલઢોર અને પોતાને પીવાના પાણી માટે તેઓ ખરેખર ખૂબ જ સ્ટ્રગલ કરી રહ્યા છે. નલ સે જલ યોજના ભારત દેશની અંદર લાગુ છે, પરંતુ બરડાના માલધારીઓને નલ સે જલ યોજનાનો કોઈ લાભ મળ્યો ન હોવાનું ત્યાંના સ્થાનિકો જણાવી રહ્યા છે. તેઓ કાવડ જેવું, તમે કાવડ જોઈ હશે કે એક લાકડી હોય, બંને સાઈડમાં ડબ્બા હોય છે અને એ ડબ્બાની અંદર દૂર દૂરથી પાણી ભરી અને પોતે પણ પાણી પીવે છે અને પોતાના પશુઓને પાણી પાય છે. આ હજી સુધી બરડા ડુંગરના માલધારીઓને પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા કરી નથી. ત્યારે ફાંકા ફોજદારી કરતા નેતાઓને એક સવાલ કરવાનો છે કે તમે માલધારીના ચૂલા સુધી કે માલધારીના ગોરા સુધી તમે વિકાસને લઈ જઈ શક્યા નથી, ત્યારે તમે માલધારીઓ વિશે બોલવાનો કોઈ અધિકાર જ નથી.
ખરેખર માલધારીઓ જંગલની અંદર વસવાટ કરે છે, જંગલની અંદર વર્ષોથી રહે છે અને તેઓને પોતાની જીવન નિર્વાહ કરવા માટે પાકા મકાનો બાંધવા માટેની પણ વ્યવસ્થા કરવા માટે પોતે પોતાના પૈસે પણ વ્યવસ્થા કરી શકતા નથી. પર્યાવરણ અને વન વિભાગના કંઈ અમુક કાયદાઓના કારણે તેઓને આ મુશ્કેલીઓ પડી રહી છે. માલધારી સમુદાયના કેટલાક નવયુવાન મિત્રો સાથે વાત કરતા તેઓએ પાંચ સાત મુદ્દાઓ સરકારને લખ્યા છે અને એ મુદ્દાઓ પોતાના શું છે એ અંગે પણ આપણે વાત કરીશું. માલધારી સમુદાયના અમુક યુવાનોએ મારી સાથે વાત કરતા, અમારી ટીમ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે અમે સરકારને અનેક વખત અમારી રજૂઆતો કરી છે, પરંતુ આજ સુધી બરડા ડુંગરના માલધારીઓ માટે સરકાર કશું કરી રહી નથી. તો આપણે વિગતે વાત કરી. બરડા વિસ્તારના અભયારણ્ય વિસ્તારમાં દાયકાઓથી વસવાટ કરતા માલધારીઓએ ભારત સરકારને અને ગુજરાત સરકારને અનેક વખત અનેક મુદ્દાઓની રજૂઆત કરી છે. તેમના મુખ્ય મુદ્દાઓ છે કે બરડા વિસ્તારની અંદર વસવાટ કરતા માલધારીઓ કે જેમણે ભારત સરકારના નોટિફિકેશન મુજબ અનુસૂચિત જનજાતિનો દરજ્જો મળેલો છે, જે બરડા ડુંગરના વસવાટ કરતા આદિવાસી સમુદાય પોતાના મૂળભૂત અધિકારોથી વંચિત છે. એક તરફ ગુજરાત રાજ્ય દિન પ્રતિદિન ગતિશીલ બનતું જાય છે, પરંતુ જેઓ દાયકાથી જંગલોમાં વસવાટ કરે છે અને પોતાની સંસ્કૃતિ દ્વારા જંગલો તેમજ વન્યજીવોનું રક્ષણ કરતા આવ્યા છે, તેવા આદિવાસી સમુદાય હજી પણ અઢારમી સદીમાં પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે. જે આદિવાસી સમુદાય પાસે નથી કોઈ આજીવિકાના સંસાધનો કે નથી કોઈ રોજગારી મેળવવા માટેની આવડતો, જેથી ભારત સરકારના વન અધિકારીઓ બાબત અધિનિયમ બે હજાર છ મુજબ તેઓને વન વનસ્પતિ જમીન પર ખેતી કરવા માટેનો અને રહેણાંક માટેનો, આજીવિકા માટેની ગોળ પેદા બળતણ અને પ્રાણી માટેના ઘાસચારાના અધિકારીઓ મળવા જોઈએ. આ એનો મુખ્ય મુદ્દો છે. બરડા જંગલમાં વસવાટ કરતા માલધારીઓ હાલમાં વિકસિત નથી, વિકાસથી વંચિત છે, જેમની પાસે નથી જીવન નિર્વાહ માટેના સંસાધનો, આવક મેળવવા માટેનું કોઈ કૌશલ્ય કે બરડા ડુંગરના જંગલોની અંદર નેસોમાં વસવાટ કરતા માલધારીઓ તેમના ઝૂંપડાની નજીકની જમીનમાં તેઓ જીવન નિર્વાહ કરી શકે તે માટે ફળ ઝાડ વાવવા આપવા માટેની પરવાનગી આપવા માટેના મુદ્દાઓ પણ સરકારને રજૂ કરેલા છે. બરડા જંગલને અભયારણ્ય તરીકે વિકાસ કરતા ત્યાં વસવાટ કરતા માલધારીને હિંસક પ્રાણીઓથી રક્ષણ મેળવવા માટે પાકા મકાન બનાવવા તેમજ પશુઓ માટે શેડ બનાવવા માટેની મંજૂરી આપવા માટે પણ સરકારને અનેક વખત રજૂઆત કરી છે. પશુપાલકોને તેમના પશુના મારણના કિસ્સામાં પશુની બજાર કિંમત, દાખલા તરીકે કોઈ ભેંસની કિંમત એક લાખ રૂપિયા હોય છે, પરંતુ તેઓને કોઈ હિંસક પશુ દ્વારા ફક્ત તેઓને મારણ કરવામાં આવે તો જંગલ ખાતા દ્વારા કે વન વિભાગ દ્વારા તેઓને યોગ્ય અને તત્કાલિક સહાય મળતી નથી. તો આની સ્પષ્ટ નીતિ ઘડવી જરૂરી છે. આ પણ તેઓની માંગ છે.
બરડા જંગલના નેસ વિસ્તારમાં દાયકાથી વસવાટ કરતા આદિવાસી સમુદાયના મૂળભૂત અધિકારોથી વંચિત છે, ત્યારે તેઓ કાચા પાક ઝૂંપડાઓની અંદર વસવાટ કરતા હોય, કુદરતી આફતો સામે લડીને અનેક નેસથી બીજા નેસ એમ સતત સ્થળાંતર કરી પોતાનું જીવન વ્યતીત કરતા હોય, જેથી તેમની પાસે મૂળ વસવાટના પુરાવા ના હોય. એટલે આ બરડા જંગલ ડુંગરમાં વસવાટ કરતા રબારી, ભરવાડ અને ચારણ જેવી જ્ઞાતિઓને સરકાર દ્વારા અનુસૂચિત જનજાતિ સમુદાયમાં સમાવેશ કરવામાં આવેલ હોય, પરંતુ યોગ્ય પરિપત્ર કે યોગ્ય પત્રો ન હોવાના કારણે તેઓને જાતિના પ્રમાણપત્ર મેળવવામાં મુશ્કેલી થાય છે અને ઘણો સંઘર્ષ થતો હોય છે. તો યોગ્ય પરિપત્ર દ્વારા તત્કાલ જાતિના દાખલાઓ તેઓને આપી દેવામાં આવે તેવી પણ તેઓની રજૂઆત વર્ષોથી છે. બરડા જંગલમાં વસવાટ કરતા આદિજાતિ સમુદાયને આઝાદીના ઘણા વર્ષો કે પછી પણ આજે ગ્રામ પંચાયતના મતદાનથી તેઓ વંચિત રાખવામાં આવેલ છે. તેઓને ગ્રામ પંચાયતના મતદાન કરવાનો અધિકાર આપવામાં આવે. ભારત દેશના સ્વતંત્ર ભારત દેશના સ્વતંત્ર નાગરિકોને આજે પણ મતદાનનો અધિકાર ન હોય તો એ પણ તેઓને આપવામાં આવે તેવી પણ તેઓની માંગ છે. ઓગણીસો ને બોતેરમાં કે તોતેરમાં જ્યારે સ્થળાંતરની નીતિ ઘડવામાં આવી હતી ત્યારે આજે બરડા ડુંગરના જંગલમાં વસવાટ કરતા આદિજાતિ સમુદાય માટે સ્થળાંતર માટેની કોઈ નીતિ સરકાર દ્વારામાં જાહેર કરવામાં આવી હોય તો તે નીતિને જાહેર કરવામાં આવે, નીતિ ઘડાઈ હોય તો એ નીતિને જાહેર કરવામાં આવે અને આ પરિપત્રો આપવામાં આવે, જેથી કરીને આજે આદિવાસી સમુદાયની અંદર ઘણી રીતે એવી માનસિક રીતે એમ થાય કે અમારું શું થશે, અમારું શું થશે, અને ઘણા વખતે આવી કોઈ નીતિ ન હોવાથી ઘણા છેતરપિંડીનો ભોગ પણ બનતા હોય છે. એટલે આવનાર દિવસોમાં જો સ્થળાંતર કરવાના હોય સરકાર તો એની નીતિ છે એ ઘડવામાં આવી હોય તો નીતિને જાહેર કરવામાં આવે. ભૂતકાળમાં જે રીતે સ્થળાંતર કરવામાં આવ્યું છે એ જ રીતે હવે પછી જો સ્થળાંતર કરવાનું થાય તો એ જ રીતે જમીન આપવાની થાય તો એવી રીતે સ્થળાંતર કરવા માટેની કોઈ યોગ્ય નીતિ ઘડવામાં આવે. આવા અનેક મુદ્દાઓ આદિવાસી સમુદાયના લોકો, બરડા ડુંગરના આદિવાસી સમુદાયના લોકો એ સરકારને અનેક વખત રજૂઆત કરી છે. મિત્રો, બરડા ડુંગર બે વિભાગમાં વિભાજિત છે. એક દેવભૂમિ દ્વારકાની અંદર છે, એક પોરબંદર જૂન વિસ્તારની અંદર. પોરબંદર જિલ્લો હાલનો અને જૂનો જુનાગઢ જિલ્લો છે. જુનાગઢ જિલ્લાની અંદરથી ગીર સોમનાથ જિલ્લો અને પોરબંદર પોરબંદર જિલ્લો વિભાજિત થતા આ બધા આદિવાસી બધા આદિવાસી સમુદાયના લોકો એટલે કે માલધારી સમુદાયના લોકો એ જુદા જુદા વિસ્તારમાં જ્યાં જે ભૌગોલિક પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિની અંદર વર્ષોથી સેટ થઈ ગયા છે. હવે ગીર વિસ્તારની અંદરથી ખૂબ જ પ્રમાણમાંથી મોટા પ્રમાણમાંથી ઓગણીસો બોતેર તોતેરની અંદર સ્થળાંતર કરવામાં આવ્યું છે. આજે રોડ કાંઠાના નેસો હજી ગીર વિસ્તારની અંદર છે. ભવિષ્યમાં સરકાર એને પણ સ્થળાંતર કરવાનું યોજના બનાવી રહી હોય એવું ક્યાંક ઊંડે ઊંડે લાગી રહ્યું છે. પરંતુ માલધારી સમુદાયને આજ સુધી વિકાસની વાતો આપણે સૌએ શહેરીકરણની અંદર કરી છે, નાના ગામડાઓમાં કરી છે, પરંતુ ભારત દેશનો વિકાસ હજી નેહડાઓની અંદર પહોંચ્યો નથી એ વાસ્તવિકતા અમે નજરે જોઈ છે અને અનેક માલધારી સમુદાયના લોકો સાથે અમે વાત કરી છે તો હજી સુધી આ દેશના વિકાસશીલ પ્રધાનમંત્રીનો વિકાસ હજી નેહડાઓ સુધી પહોંચ્યો નથી. જ્યાં સુધી નાના માણસના ઘરમાં, નાના માણસના ચૂલા સુધી વિકાસ ન પહોંચે, વિકાસનો પ્રકાશ ન પહોંચે, ત્યાં સુધી તમે ખરેખર વિકાસ કર્યો નથી. એ વાતને આપણે સૌએ સ્વીકારવી પડે. નમસ્કાર.